વઢવાણના ઠાકરનગરમાં રોગચાળાનો ભય. વઢવાણના વોર્ડ નંબર 6માં રહીશો રોડ અને પાણી ગટરથી વંચિત. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં આવેલ ઠાકરનગર વિસ્તારમાં, જે વોર્ડ નંબર 6માં આવેલ છે, અહીંના રહીશો હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નગરપાલિકા વોર્ડના સભ્ય અને અન્ય અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી આવતું નથી. આ છે વઢવાણનું ઠાકરનગર, જ્યાં ચારે બાજુ પાણીની ગંદકી છે. વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી અને અમે પીવા માટે પાણી નથી ને અહીં ગંદકીવાળા પાણીમાંથી બાળકો અને વૃદ્ધોને પાણીમાં ચાલવું પડે છે અને હાલ આ ગંદકીને કારણે મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. ત્યારે અત્યારે ચાંદીપુરા વાયરસે કોહરામ મચાવ્યો છે. જો આ પરિસ્થિતિમાં લોકો રહેશે તો એ દિવસ દૂર નથી કે અહીંના લોકો આ વાયરસનો ભોગ બને. તો અહીંના લોકોનું કહેવું છે કે તંત્ર જાગે એને આ બાબતે થોડું વિચારે અને અહીંના લોકોને રાહત મળે.
મારું નામ પંકજભાઈ. ઠાકરનગરમાં આ નળીઓ 8 મહિનાથી ઘાયલી છે. આમાં પાણી કાંઈ આવ્યું નથી. આમાં રોડમાં ટાંકડો નાખતા કે ટાંકડો નાખી દે તોય રસ્તો થઈ જાય અમારે. પાકો ન કરે તો કાંઈ નહીં, ઓલા ડેરી સુધી કરીને અટકાવીને વહી ગયા. હવે અમારે શું કરવું? આ પાણીમાં નાના છોકરા છે. વરસાદ પાણીના ડૂબી જાય તો કોણ જવાબદારી લે? નગરપાલિકા કોઈ સાંભળતા નથી. અમારે શું કરવું?
મારું નામ સુમિતાબેન છે. અમે ઠાકરનગરમાં રહેવી છીએ. અમે બહાર ક્યાંય નીકળી ન શકતા અને અમારા અહીંયા કણે છોકરા બહુ બીમાર પડ્યા છે. અમારે ક્યાં જવું? આમાં દવાખાને લઈને અમે નીકળી ન શકતા સાહેબ. તો અમારે શું કરવું હવે? અહીંથી અમારે રોડ નથી, પાણીમાં બધા હાલવી છે. તો અમારે અહીં રોડનું કંઈક તમે, અમે આટલી એટલી અરજી દીધી, કોઈ સાંભળતું નથી અમારું. તો અમારે અહીંયા શું કરવું અમે સાહેબ? એટલું અમને
અત્યાર સુધીમાં તમે નગરપાલિકામાં રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
અમે ઘણી વખત જ્યાં ઘણા બધા, એમાં આખો એરિયો નીકળી ગયો છે, પણ કોઈ પણ જવાબ નથી દેતા અમને. અત્યારે કોઈ સાંભળતું નથી અમારું.
તો તમારા અહીંના જે સભ્ય કોર્પોરેટર હોય એને તમે જાણ કરી આ બાબતે?
સભ્યને ઘણું કીધું, પણ સભ્ય કોઈ માનતું નથી સભ્યનું ત્યાં અહીંયા.
અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. અત્યારે આપણે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર 6ના ઠાકરનગર વિસ્તારમાં છે. અહીંથી જૂનું નારી કેન્દ્ર ખૂબ નજીક છે. આ વિસ્તારની અંદર વર્ષોથી જ્યાંથી આ લોકો વસવાટ કરવા માટે આવ્યા છે ત્યાંથી આ વિસ્તારની અંદર એક પણ રોડ બન્યો નથી. અત્યારે તમે જોઈ શકો કે ચોમાસામાં ગારા કીચડમાં લોકો કેટલા પરેશાન છે. આ વિસ્તારમાં આજ સુધી નગરપાલિકા દ્વારા વિતરિત થતું પાણી બિલકુલ મળતું નથી. છેલ્લા 6 મહિનાથી નળ સે જળ યોજના અંતર્ગત અહીંયા લાઈનો નાખવામાં આવી છે. બધી જગ્યાએ ત્યાંના વાલ મૂકી દેવામાં આવે છે, જોઈન્ટ આપી દેવામાં આવે છે, પણ 6 મહિનાથી નલ સે જલ યોજના અંતર્ગત જે 32 કરોડ રૂપિયા ફાળવ્યા છે એ કામ પણ હજુ પૂર્ણ થયું નથી અને બિલકુલ પાણી નથી આવતા. અહીંના રહીશોને પીવાના પાણી માટે, ઘર વપરાશના પાણી માટે ખૂબ સમસ્યા છે. અત્યારે ગંદકી એટલી બધી પુષ્કળ છે કે આ નવો જે રોગ નીકળ્યો છે એના માટે બાળકોનું આરોગ્ય પણ જોખમાય એવું તેમ છે.
પાણી બિલકુલ મળતી નથી. મૂળભૂત પ્રશ્ન જરૂરિયાત એ પાણી છે અને પાણી માટે ટેન્કરો મગાવવા પડે છે. આર્થિક રીતે અહીંયાના તમામ શ્રમજીવી વર્ગને બિલકુલ પોસાતું નથી. આ બાબતે નગરપાલિકામાં અનેક રજૂઆતો કરી, ઉગ્ર રજૂઆતો કરી, રેલી કરી, ધરણા કર્યા, પ્રદર્શન કર્યા, બાઇક રેલી કરી, સદસ્યોને વારંવાર વિનંતી કરી, તેમ છતાં પણ કેમ જાણે આ વિસ્તારને ધ્યાન આપવામાં આવતું નથી ને એક પણ કામ થતું નથી.
તો આ અત્યાર સુધીમાં તમે નગરપાલિકામાં કેટલી વખત રજૂઆત કરેલી છે?
અત્યાર સુધી નગરપાલિકામાં 10થી 15 વખત રજૂઆત કરી છે. 3 વખત આંદોલનો કરેલા છે. અનેક વખત ટીવી મીડિયામાં અને છાપામાં પણ આ બધું પ્રકાશિત થયું છે.
અહીંયા ગટર વ્યવસ્થા છે કે પછી ગટર વ્યવસ્થા છે જ નહીં?
અહીંની જે જૂની ગટર વ્યવસ્થા હતી એ બધી બ્લોક છે. અહીંની બાજુમાં જે સંત સવાઈના ટાઉનશીપ છે એમાં પણ ગટર વ્યવસ્થા નથી. ગટર વ્યવસ્થા છે પણ એ કોઈ આપણને અત્યારે ઉપયોગમાં નથી. પાણી બિલકુલ આવતું નથી. રોડ રસ્તા એક પણ બનેલો નથી. આ મૂળભૂત સમસ્યાઓ છે.
મારું નામ પુરીબેન. અમે ઠાકરનગરમાં રહીએ છીએ, તો અમારે પબ્લિકને હાલે એવું નથી. નાના છોકરા બીમાર પડે, જવું હોય તો અમને તકલીફ કેટલી. આ રસ્તા નથી, પાણી ટાંકા ના આવતા. આજ સુધી તો નખાઈ નખાઈને થાક્યા, પણ અત્યારે કોઈ ટાંકાવાળા નાખવા રાજી નથી. 600 600 રૂપિયા દેતા પાણી અમારા એરિયામાં ના આવતું અને આ બધી પબ્લિક હેરાન થાય છે. ઘરડા બુઢા બિચારા જાય ક્યાં, હાલે ક્યાં? તમે આવીને જોઈ જાઓ અને તમે તારે ધ્યાન કરીને આખા ત્યાંથી ઊભા રહો એટલે તમને હાલવાની હુજ ન પડે કે આ ચી રસ્તો હોય ને ચી પાણી આવશે. આ બાળકો, આ માણસો શું ખાય છે, શું રહે છે, એ તમે જોવો હાલત.
તો તમે તમારા નગરપાલિકામાં તો તમારા સભ્યને રજૂઆત કરી આ બાબતે?
હા, કરી આયા એક વખત, તો અમારું કોઈ સાંભળ્યું નથી.